દિયોદર તાલુકાની ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં તાત્કાલિક ઓબીસી વર્ગીકરણ અમલમાં લેવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું. સમિતિએ જણાવ્યું કે રાજ્યમાં ઓબીસી તરીકે ઓળખાતા એકસો છેતાલીસ સમુદાયો છે, પરંતુ માત્ર વીસ જેટલા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમુદાયો જ આરક્ષણનો લાભ લઈ રહ્યા છે, જ્યારે અન્ય નાના મોટા સોથી વધુ સમુદાયો વિકાસથી વંચિત છે. સુપ્રીમ કોર્ટના ઇન્દિરા સાહની ઓગણીસો બાણુંના ઐતિહાસિક ચુકાદા મુજબ ઓબીસી વર્ગીકરણ બંધારણ છે. દેશના અનેક રાજ્યોમાં તે વર્ષોથી અમલમાં છે. ગુજરાતમાં પણ તાત્કાલિક ઓબીસી વર્ગીકરણ અમલમાં લેવાની માંગ ઉઠાવી સમિતિએ સરકાર સમક્ષ તુરંત સમિતિ બનાવી યોગ્ય પગલાં લેવા માટે રજૂઆત કરી હતી. કાર્યક્રમમાં તાલુકાના આગેવાનો, સરપંચો, યુવાનો અને શિક્ષણ પ્રેમીઓ હાજર રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર આજે ઓબીસી વર્ગીકરણ સમિતિનું કામ ચાલી રહ્યું છે, જેના સંચાલન ગાંધીનગરથી તારક ઠાકોર ગાંધીનગર કરી રહ્યા છે. જે અનુસંધાને ઓબીસી વર્ગીકરણમાં જોઈએ તો હાલ જે ઓબીસીનું વર્ગીકરણ થયેલું છે તેની અંદર અમુક સદ્ધર વર્ગો જે નાના લોકોને કોઈ સહાય કે આ ઓબીસીનો લાભ મળતો નથી, એના અનુસંધાનમાં અમે એક આ સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે નાના લોકોને કોઈ વિભાજન કરો કે જે ઇન્ટેરિયર છે વસ્તી ધોરણે ગણતરી કરી અને એનું અલગ વિભાજન કરો, અને જેના કારણે નાના લોકો જે વાદી છે, ઠાકોર સમાજ છે કે દેવી પૂજક સમાજ છે, રાવળ સમાજ છે, ગોસ્વામી સમાજ છે, વણઝારા છે, ધોબી છે, મોચી છે, નાઈ છે, આ સમાજને જે કોઈ લાભ નથી મળતા ઓબીસીના, એ લાભ મળે એના માટે કરીને આજે અમે આ રજૂઆત કરી છે. અને ગુજરાતની અંદર કુલ એકસો ને છેતાલીસ સમુદાયો છે ઓબીસીમાં, જેમાંથી વર્ગીકરણ કરી અને અમુક ભાગ નાના લોકો માટે ફાળવવામાં આવે તે માટે અમે આજે પ્રાંત દિયોદરશ્રી અને મામલતદાર દિયોદરશ્રી, વિધાનસભાના ધારાસભ્યશ્રી કેશાજી ચૌહાણને આજે આવેદનપત્ર આપી અમારી રજૂઆત કરી છે કે સરકારમાં આની રજૂઆત કરો અને ઓબીસીનું વર્ગીકરણ થાય.
ઓબીસી વર્ગીકરણ સમિતિ છે એના દ્વારા અમે આજે દિયોદર તાલુકા તાલુકા ઓબીસી વર્ગીકરણ સમિતિ દ્વારા જે ગુજરાતમાં જે અતિ અતિ પછાત સમાજો છે એમના દ્વારા એમના માટે એમની માગને લઈને અને એમની માગને લઈને આવેદનપત્ર આજે મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબશ્રીને આપ્યું છે. એમાં એવું છે કે ઓબીસી વર્ગીકરણ દરેક રાજ્યની અંદર બારેક આખા દેશના બારેક રાજ્યની અંદર ઓબીસી વર્ગીકરણ શક્ય છે. જેમ કે ઓબીસી વર્ગીકરણ અતિ પછાત જે સમાજો છે એમના માટે અને જે સધર સમાજો છે એમાં દરેક રાજ્યની અંદર બે ભાગ છે, એવા ગુજરાતની અંદર પણ ઓબીસી સમાજના બે ભાગ પડે અને અતિ પછાત સમાજો જે આજથી વર્ષોથી કોઈ સરકારશ્રીનો કોઈ લાભ લીધો નથી એવા લાભો મળે અને નોકરીમાં બી પછાત છે તો નોકરીમાં બી લાભો મળે એના માટે અમે આવેદનપત્ર આજે આપ્યું છે.
આપવામાં આવ્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આજે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે, માનનીય શ્રી મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને માન શ્રી મારા ધારાસભ્ય શ્રી કેશવજી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મારી એક જ વાત છે કે એકસો ને છેતાળીસ જે જ્ઞાતિઓ છે એની અંદરથી જે અતિ ગરીબ પછાત વર્ગ છે એવા લોકોનો સરકાર સર્વે કરાવે અને સર્વે કરાવી અને એની અંદર જે અતિ પછાત વર્ગ છે એ લોકોને અલગથી ઓબીસીના મતનું વર્ગીકરણ કરી અને એને અલગ ઓબીસી આપવા વિનંતી છે સાહેબશ્રીની. અને માનનીય શ્રી કે અમારા યુવાનો બાર પાસ કરી કોલેજ કરે છે, કોલેજ કરી છતાં છતાં બે વર્ષ ત્રણ વર્ષ તૈયારી કરે છે છતાં પણ નોકરી લાગતા નથી, ત્યારે ખૂબ દુઃખ થાય છે એ બાબતની અંદર અને અમારે ખૂબ એને હેરાન થવું પડે છે અને લોકો ભાગી પડે છે. એના માટે સરકારશ્રીની વિનંતી છે કે અતિ પછાત વર્ગનું સરકાર સર્વે કરાવી અને સરકાર સર્વે કરાવી અને તાત્કાલિક સરકારની અમલ કરે એવી મારી વિનંતી.